સ્વાગત છે બધા વિદ્યાર્થી મિત્રોનું. આપણે સોલ્વ કરી રહ્યા છીએ મોસ્ટ આઈએમપી મહેસાણાના બે હજાર પચીસ છવ્વીસના પેપરો. અત્યારે ગુજરાતી વિષયનું પ્રથમ પ્રશ્નપત્ર સોલ્વ કરવા જઈ રહ્યા છીએ. તો જે પણ વિદ્યાર્થીઓ નવા છે ચેનલ ઉપર, ચેનલને સૌપ્રથમ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી જે બી વિષયનું તમારે સોલ્યુશન જોઈતું હોય કમેન્ટ સેક્શનમાં લખજો, એટલે એ પ્રમાણે તમને સોલ્યુશન મળી રહેશે. હવે ગુજરાતી પ્રશ્નપત્ર મોસ્ટ આઈએમપી મહેસાણાનું બે હજાર પચીસ છવ્વીસ પ્રશ્નપત્ર એક, જેમાં સૌ પ્રથમ પહેલા જોડકા આપેલા છે. પહેલા પાઠ વિશે કે ભાઈ કોણે પાઠ લખ્યો છે, તો ભૂલી ગયા પછી એમાં આવશે રઘુવીર ચૌધરી. વાયરલ ઇન્ફેક્શન એમાં આવશે ગુણવંત શાહ. ચોપડાની ઇન્દ્રજાળ એમાં આવશે ચંદ્રકાંત પંડ્યા અને હિમાલયમાં એક સાહસ એટલે જવાહરલાલ નહેરુ. એના પછી છે યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરવાની છે. ભૂલી ગયા પછી એકાંકીમાં વનાધિકારી ખાલી જગ્યા છે તો નરેન. રામે ખાલી જગ્યા નામના રાક્ષસોનો વધ કરેલો તો તાડકા. વટપત્રમાં સૂતેલા ભગવાનના મોઢા ઉપર ખાલી જગ્યા હાસ્ય હતું ભુવન મોહન. ખાલી જગ્યાને ટેકે ગગન તરફ મોં કરીને ડુંગર ઊભો રહી ગયો લાકડીના. પછી એક એક વાક્યના પ્રશ્નના ઉત્તર છે કે નવમો પ્રશ્ન, દુકાળના વખતમાં લોકોએ દિલ્હી દરબાર તરફથી સ્થાનિક રાજાઓ, કેટલાક સ્વૈચ્છિક સંસ્થાઓએ મદદ કરી હતી. કોણે કોણે મદદ કરી હતી એમ દુકાળના સમયે? તો દિલ્હી દરબાર તરફથી, સ્થાનિક રાજાઓ તરફથી અને કેટલીક સ્વૈચ્છિક સંસ્થાઓ તરફથી મદદ મળી હતી. મનુષ્ય આત્મા અછેદ, અદાહ, અકલેદ, અશુદ્ધ, સર્વજ્ઞ, સ્થિર, અચલ, સનાતન, અવક્ય, અચિંત્ય અને અવિકાર્ય છે. એના પછી અગિયારમો પ્રશ્ન જે છે એ, બારમો પ્રશ્ન, તેરમો પ્રશ્ન, એના પછી ચૌદમો પ્રશ્ન આઠ દસ વાક્ય, પંદરમો પ્રશ્ન, સોળમા પ્રશ્નનો જવાબ, બધા જ મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે. વિભાગ બી, જેમાં સૌ પ્રથમ પહેલા જોડકા આપેલા છે કે ભાઈ સિલવંત સાધુને એક ભજન છે, દીકરી એક ગઝલ છે, વતન વિદાયથી થતા સોનેટ છે અને ચાંદલીઓ જે છે એક લોકગીત છે. પછી ફરીથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યાઓ પૂરવાની છે. એકવીસ નંબરમાં દીકરી કાવ્ય દીકરી પ્રત્યેના પિતાના પ્રેમને કેન્દ્રમાં રાખીને લખાયું છે. વિભુએ ભગવા અંગનું કહ્યું છે. સ્વર્ગનું વિમાન ઉડતા આવવાની ઈચ્છા વ્યક્ત કરે છે. વતનથી વિદાય થતા કવિ વતન પ્રત્યેનો તલસાટ અનુભવે છે. પછી એક વાક્યમાં ઉત્તર આપેલા છે. સિલવંત સાધુની ચિત્તની વૃત્તિ નિર્બળ હોય છે. શિકાર કરીને પક્ષીનું માત્ર સ્થૂળ શરીર જ મળે છે.
ત્રણ ચાર વાક્યના પ્રશ્નો શરૂ થઈ રહ્યા છે. સત્યાવીસ નંબર, અઠ્યાવીસ નંબર, ઓગણત્રીસ નંબર, પછી ત્રીસ નંબરનો પ્રશ્ન વૈષ્ણવ વજનવાળો જે છે, જેમાં આઠ દસ વાક્યો લખવાના છે. પછી એકત્રીસમો પ્રશ્ન, હું એવો ગુજરાતી, એ એકત્રીસમો પ્રશ્ન જે છે એના મુદ્દા સાથે જવાબ તૈયાર છે. પછી બત્રીસમો પ્રશ્ન, એના સવાલના જવાબ. હવે વિભાગ સી એટલે કે વ્યાકરણ, વિભાગ સી એટલે કે વ્યાકરણ, બરાબર? તેત્રીસ નંબરથી વ્યાકરણ શરૂ થઈ રહ્યું છે અને એ પચાસ નંબર સુધી વ્યાકરણ આપેલું છે. પછી વિભાગ ડી જે છે, વિભાગ ડી એટલે કે લેખન જે છે, એમાં અર્થ વિસ્તાર જાતે લખવાનો, રમોત્સવ જાતે. ખાલી અહીંયા આગળ ત્રેપન નંબરમાં જે સંક્ષેપીકરણ કરવાનું જે છે એનો જવાબ અહીંયા આગળ આપેલો છે શીર્ષક સાથે, બરાબર? બાકીનું જે છે વિભાગ ડી જે છેલ્લો હતો એ તમારે થોડુંક જાતે સોલ્વ કરવું પડશે. અને વિડીયોને લાઈક કરવાનું બાકી જરૂરથી લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. કોઈ બી પ્રોબ્લેમ હોય કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો.